નમસ્કાર મિત્રો, આપ સૌનું આપણી પોતાની ચેનલ પેન્શન ગુજરાતમાં દિલથી સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ પરિવાર પેન્શનના નવા નિયમો વિશે, એટલે કે ફેમિલી પેન્શનમાં ઘણા નવા નિયમો કરવામાં આવ્યા છે, જેનાથી હજારો પરિવારોના જીવનમાં મોટો ફેરફાર આવી શકે છે. પણ મિત્રો, એક વિનંતી છે, આ વિડીયો પૂરો જોજો, કારણ કે છેલ્લે હું એ નવા નિયમની વિગતવાર સમજાવટ આપીશ જે તમારા જીવનને બદલનાર સાબિત થશે. તો મિત્રો, આપણે તમામ માહિતી મેળવી લઈશું, પરંતુ એ પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર અને સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આપણે વધુ વાર ન કરતા માહિતી તરફ જઈએ. તો પહેલાં જોઈએ કે પરિવાર પેન્શન શું છે, એટલે કે ફેમિલી પેન્શન શું છે. તો મિત્રો, સરળ ભાષામાં કહીએ તો પેન્શનરનું અવસાન થાય તો તેમના પરિવારજનોને મળતી આર્થિક સહાય એટલે પરિવાર પેન્શન. મિત્રો, સરકારનો હેતુ એ છે કે નિવૃત્ત કર્મચારીના પરિવારને આર્થિક રીતે અસહાય ન થવું પડે. ગુજરાતમાં અને કેન્દ્ર સરકારની સેવાઓમાં બંને જગ્યા પર પરિવાર પેન્શન માટે ચોક્કસ નિયમો નક્કી કરાયેલા છે. મિત્રો, હવે વાત કરીએ કે પરિવાર પેન્શનનો હક કોને મળે છે. તો સૌથી પહેલાં જીવનસાથીને, એટલે કે પતિ અથવા પત્નીને. જો જીવનસાથી ન હોય તો પછી સંતાનોને, પરંતુ શરત એ છે કે સંતાન અવિવાહિત અને નોકરી કરતા વગરના હોવા જોઈએ અને પચીસ વર્ષની ઉંમર સુધી જ પેન્શન મળશે. પરંતુ જો સંતાન વિકલાંગ હોય કે અશક્ત હોય તો તેમને આખી જિંદગી માટે પરિવાર પેન્શન મળતું રહેશે. મિત્રો, હાલના નિયમો પ્રમાણે પરિવાર પેન્શન મૂળ પેન્શનના ત્રીસ ટકા જેટલું મળે છે. ઉદાહરણ તરીકે, જો નિવૃત્ત કર્મચારીને દર મહિને રૂપિયા ત્રીસ હજાર પેન્શન મળતું હતું તો તેમના અવસાન પછી પરિવારને રૂપિયા નવ હજાર પરિવાર પેન્શન મળશે. આ નિયમો કર્મચારી પેન્શન નિયમાવલી ઓગણીસો બોતેર એટલે કે Central Civil Services Pension Rules one nineteen seventy two તથા ગુજરાત રાજ્ય પેન્શન નિયમો અનુસાર અમલમાં આવેલું છે. મિત્રો, હવે આપણે વાત કરીએ નવા નિયમો વિશે. તો કેન્દ્ર સરકારના ફાઇનાન્સ મિનિસ્ટ્રીના બે હજાર એકવીસના જીઆર તથા ગુજરાત સરકારના તાજેતરના જનરલ એડમિનિસ્ટ્રેશન ડિપાર્ટમેન્ટના બે હજાર ત્રેવીસના સર્ક્યુલર મુજબ પરિવારોના હિતમાં મોટા ફેરફારો જાહેર કરવામાં આવ્યા છે. તો મિત્રો, સૌથી પહેલું છે કે ન્યૂનતમ પરિવાર પેન્શન હવે રૂપિયા નવ હજાર પ્રતિ મહિનો રાખવામાં આવ્યું છે. બીજું, મહત્તમ પરિવાર પેન્શન હવે રૂપિયા એક લાખ પચીસ હજાર પ્રતિ મહિનો સુધી જઈ શકે છે. અને મિત્રો, ત્રીજું, પરિવાર પેન્શન સાથે મેડિકલ એલાઉન્સ રૂપે દર મહિને રૂપિયા એક હજાર આપવાનું સરકારે નક્કી કર્યું છે.
તો મિત્રો, સૌથી મહત્ત્વનો ફેરફાર એ છે કે હવે અશક્ત સંતાનને આખી જિંદગી સુધી પરિવાર પેન્શન મળશે. સાથે જ વિધવા પુત્રીને પણ ચોક્કસ શરતો સાથે પેન્શનનો હક આપવામાં આવ્યો છે. પેન્શન મેળવતા પરિવારના સભ્યોને દર વર્ષે સર્વાઇવિંગ સર્ટિફિકેટ આપવા માટે હવે ઓનલાઈન સુવિધા ઉપલબ્ધ છે, જેથી કચેરીના ચક્કર મારવાની મુશ્કેલીઓ ઓછી થઈ જશે. મિત્રો, આ માટે સીપીએઓ એટલે કે સેન્ટ્રલ પેન્શન એકાઉન્ટિંગ ઓફિસની વેબસાઇટ તથા ગુજરાત સરકારની આઈએફપીએમએસ પોર્ટલ પર ઓનલાઈન ફોર્મ ઉપલબ્ધ છે. હાલની સ્થિતિ પ્રમાણે મેડિકલ એલાઉન્સ રૂપિયા એક હજાર પ્રતિ મહિનો મળે છે. આ રકમ કદાચ નાની લાગે, પણ ઘણા પરિવારો માટે આ મોટી સહાય છે. સરકાર તરફથી આ ભથ્થાઓમાં વધારો કરવાની ચર્ચા ચાલી રહી છે, પરંતુ હજી સુધી સત્તાવાર જાહેર ખબર નથી. મિત્રો, પરિવાર પેન્શન મેળવવા માટે કેટલીક જરૂરી પ્રક્રિયા છે. તેમાં મુખ્ય દસ્તાવેજો છે, જેમ કે death certificate, P P O number, Aadhaar card અથવા ઓળખ પુરાવા, બાળકો માટે જન્મ તારીખનો પુરાવો અને બેંક ખાતાની વિગતો. મિત્રો, સદભાગ્યે હવે સરકાર આ પ્રક્રિયા સરળ બનાવવા તરફ આગળ વધી રહી છે, જેથી પરિવારને દોડધામ ન કરવી પડે. મિત્રો, આ નિયમો વિશે જાણવું એટલું જરૂરી છે, કારણ કે જીવન અનિશ્ચિત છે. આપણે ન જાણીએ કે કાલે શું થશે. જો તમારા પરિવારને પેન્શન મેળવવાની પ્રક્રિયા ન જાણતા હોય તો મુશ્કેલીઓ ઊભી થઈ શકે છે. એટલે આજથી જ તમારા પરિવારને સમજાવો કે પરિવાર પેન્શન કેવી રીતે મળે છે અને કયા દસ્તાવેજો જરૂરી છે. મિત્રો, હવે તમે રાહ જોઈ રહ્યા હતા તે મુદ્દે આપણે વાત કરીએ કે નવા પરિવાર પેન્શન નિયમો મુજબ પેન્શનનો ત્રીસ ટકા પરિવાર પેન્શન તરીકે મળશે, પરંતુ ન્યૂનતમ મર્યાદા હવે રૂપિયા નવ હજાર પ્રતિ મહિનો છે. પરિવાર પેન્શન સાથે દર મહિને રૂપિયા એક હજાર મેડિકલ એલાઉન્સ મળશે. વિશેષ સેવાઓમાં વિશેષ સેવાઓમાં રહેલા કર્મચારીઓના પરિવારને વધારાના લાભો પણ મળવાપાત્ર રહેશે. અને સૌથી મોટી વાત એ છે કે હવે આખી પ્રક્રિયા ઓનલાઈન સુવિધાથી સરળ અને પારદર્શક બની ગઈ છે. મિત્રો, આ નવા નિયમો હજારો પરિવારો માટે આશાનું કિરણ છે. જીવનભર સેવા આપી, પોતાનો પરસેવો વહાવ્યો અને દેશ અથવા રાજ્યની જવાબદારી ઉઠાવી, તેમના અવસાન પછી તેમના પરિવારો એકલા ન રહી જાય એ માટે સરકારનો આ પ્રયાસ ખૂબ જ મહત્વપૂર્ણ છે. પરિવાર પેન્શન ફક્ત રૂપિયા નથી, એ એક પ્રકારની સુરક્ષા છે, વિશ્વાસ છે અને એ એક એવો આધાર છે જે વિપત્તિના સમયમાં પરિવારને ટકી રહેવામાં મદદ કરે છે. મિત્રો, આજના સમયમાં મોંઘવારી વધી રહી છે. દવાઓના ખર્ચા, ઘરના ખર્ચા, બાળકોની શિક્ષણની જવાબદારી, આ બધું સંભાળવું ખૂબ જ મુશ્કેલી થઈ રહી છે. પણ સરકારના નવા નિયમો થોડી રાહત લાવશે એ નિશ્ચિત છે.
મિત્રો, હવે પેન્શનરોના પરિવારોને ઓછામાં ઓછું ન્યૂનતમ ભરોસો મળશે કે તેમના જીવનનું ચાકચિક્કર બંધ નહીં થાય. તો મિત્રો, તમારે એક ખાસ વિનંતી છે, આ વિડીયોને ફક્ત તમારા સુધી સીમિત ન રાખશો. આજે જે નવા નિયમો જાહેર થયા છે તે હજારો પરિવારોના જીવનમાં આશાનો દીવો પ્રગટાવશે. જ્યાં પહેલાં લોકો ચિંતા કરતા હતા કે પેન્શનર બાદ શું થશે, તો મિત્રો, આજે તેઓ વિશ્વાસપૂર્વક કહી શકે છે કે સરકાર અમારી સાથે છે. મિત્રો, પેન્શન માત્ર રકમ નથી, પેન્શન એટલે જીવનભરની સેવા બદલ સરકારની કદર અને પરિવાર પેન્શન એટલે તે કર્મચારીના પરસેવાથી કમાયેલું સુરક્ષિત ભવિષ્ય. તો મિત્રો, આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો આપણી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, તમારા માટે એક ખાસ વિનંતી છે કે આ વિડીયોને ફક્ત તમારા સુધી સીમિત ન રાખશો, તમારા મિત્રો સુધી, તમારા પરિવાર સુધી અને અન્ય પેન્શનરો સુધી જરૂરથી શેર કરો, કારણ કે કદાચ તમારા એક શેરથી કોઈ એવા પરિવારને સાચી માહિતી મળી શકે છે જે મુશ્કેલીમાં છે. અંતે હું એક જ વાત કહેવા માગું છું કે પેન્શનરોનું માન આપવું એ આપણા સમાજનું કર્તવ્ય છે, કારણ કે આજના યુવાનોને જે સુવિધાઓ મળી છે એ પાછલી પેઢીએ પોતાના જીવનનો અમૂલ્ય સમય આપીને બનાવી છે. પરિવાર પેન્શન એ પેઢી માટેનું કૃતજ્ઞતા સ્વરૂપ મળતું ભરોસાનું બીજ છે. મિત્રો, આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો. અને યાદ રાખજો, તમારું એક શેર કોઈ પરિવાર માટે આશાની કિરણ બની શકે છે. તો મિત્રો, મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.